શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. આપણા દેશમાં કદાચ કોઈ એવું ક્ષેત્ર જ નથી જેમાં ગુજરાતીઓનું યોગદાન ન હોય. ગુજરાત રાજ્યના ઇતિહાસ વિશે પુસ્તકોમાં, ઇન્ટરનેટમાં, સાહિત્યમાં, નાટકોમાં, શિલ્પ સ્થાપત્યોમાં વગેરે અનેક સ્વરૂપે ગર્વભેર વર્ણન કરવામાં આવ્યું છે. તો ચાલો આજે ઢોકળા, ફાફડા, ગાંઠિયા, જલેબી, સાવજ સરદાર, નરસિંહ મુનિ સારાભાઈ, અંબાણી અને અદાણીની ભૂમિ વિશે થોડું મંથન કરીએ. ગુજરાતની ગરવી ભૂમિ આમ તો હજારો વર્ષોનો ઇતિહાસ ધરાવે છે. હાલના રાજસ્થાન રાજ્યથી હજારો વર્ષો પહેલાં ગુજ્જરો ભારતના પશ્ચિમ વિસ્તારમાં શાસન કરવા આવ્યા હતા. હડપ્પા અને ધોળાવીરા સમયે સિવિલાઇઝેશનની શરૂઆત પણ આ ભૂમિના એક ભાગ પર થઈ હતી. ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારિકા, મૌર્ય વંશના રાજા સમ્રાટ અશોકે રાજ કરેલ નગર જુનાગઢ, કર્ણદેવની નગરી કર્ણાવતી એટલે કે હાલનું અમદાવાદ, સિદ્ધરાજ જયસિંહનું નગર પાટણ, મરાઠી રાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા, 100 કરતાં પણ વધુ દેશી રજવાડાઓમાં રાજપૂત રાજાઓએ પ્રેમથી સાચવેલું સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના તમામ જિલ્લાઓએ આ રાજ્યને ભારતનું સર્વશ્રેષ્ઠ રાજ્યનું એક બનાવવા સદીઓથી ભરપૂર યોગદાન આપ્યું છે. અમુક સદીઓ પહેલાં મુગલોનું આગમન થયું અને દેશના અન્ય પ્રાંતની માફક ગુજરાત પણ મુગલ શાસકોમાં દ્વારા લૂંટાઈ ગયું. પણ કેટલીય વાર હુમલાઓનો ભોગ બનનાર સોમનાથ મહાદેવ મંદિરની માફક ગુજરાત પણ ચીક ઝીલતું રહ્યું અને આગળ વધવા મહેનત કરતું રહ્યું. રાજપૂત અને મરાઠાઓએ ફરીથી ગુજરાત પર શાસન મેળવ્યું અને ગુજરાત આગળ વધ્યું. 1 મે 1960ના દિવસે મહાગુજરાત આંદોલન બાદ વિશાળ બોમ્બે સ્ટેટના ભાષાના આધારે બે ભાગ પડ્યા. મરાઠી બોલતા લોકો પ્રાંત મહારાષ્ટ્ર બન્યો અને ગુજરાતી બોલતા લોકોના પ્રાંતને ગુજરાત નામ મળ્યું. ગુજરાત રાજ્યની સ્થાપના સમયે અમદાવાદ તેની રાજધાની હતી. વર્ષ 1970માં નવા બનાયેલા પ્લાન સિટી ગાંધીનગરને રાજધાની ઘોષિત કરવામાં આવ્યું. મહાગુજરાત આંદોલનમાં અનેક ગુજરાતીઓના અનેક પ્રયાસો છતાંય દેશની આર્થિક રાજધાની એવું મુંબઈ મહારાષ્ટ્રના ભાગમાં આવ્યું.
કદાચ આ વાતનો આપણે કોઈ ગુજરાતીએ અફસોસ કરવા જેવો નથી, કેમ કે મુંબઈ વિના પણ ગુજરાતના શહેરો તમામ ક્ષેત્રે વિકાસમાં હરણફાળ ભરી રહ્યા છે. અને ગુજરાતની આ સમગ્ર ગૌરવગાથાનો સાક્ષી રહેલો છે દેશથી સૌથી લાંબો 1600 કિમીનો દરિયા કિનારો. હજારો વર્ષો પહેલાં આ દરિયા કિનારે જ અહીં વસતા લોકોમાં સાહસ અને વેપારના વિચારને જન્મ આપ્યો. સદીઓથી ગુજરાતીઓએ દુનિયાભરમાં વ્યાપેલ છે તેનું કારણ પણ આ દરિયો જ છે. લોકો દરિયાની મદદથી વ્યાપાર અર્થે સાત સમંદર પાર કરી સ્થાયી થયા અને માનભેર વેપાર કર્યો, હજુ એ કરી રહ્યા છે. આજે વેપાર ગુજરાતીની ગળથૂથીમાં છે. ભૌગોલિક રીતે જોઈએ તો ગુજરાત પાસે 1600 કિમીના દરિયા કિનારા સિવાય ખૂબ મોટો રણ પ્રદેશ છે, તેમજ ઘણા વનો ઉપવનો આવેલા છે. આ રાજ્યની પાણીની જરૂરિયાતને પહોંચી વળવા આખા ગુજરાતમાં નદીઓ તો નથી આવેલી, પણ પ્રશ્નોનું શ્રેષ્ઠ સમાધાન મેળવવા ગુજરાતીઓ બરાબર જાણે છે. મધ્યપ્રદેશમાં જન્મેલી નદી નર્મદા ગુજરાતની સૌથી મોટી નદી છે અને એમ કહી શકાય કે ગુજરાતની જીવાદોરી છે. અદ્ભુત વ્યવસ્થા દ્વારા આજે આખા ગુજરાતમાં ખૂણે ખૂણે નર્મદાનું પાણી પહોંચે છે. ગુજરાતમાં કુલ 33 જિલ્લાઓમાં 6 કરોડથી વધુ લોકો વસે છે. ભારતનો સૌથી મોટો જિલ્લો કચ્છ, ભારતીય ગણરાજ્યનો ભાગ બનનાર પ્રથમ દેશી રજવાડું ભાવનગર, એકમાત્ર મતદાન ધરાવતું બૂથ બાણેજ, વિશ્વનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ અલંગ, હીરા અને એમ્બ્રોડરી ઉદ્યોગનું મોટું નામ એવું સુરત વગેરે અનેક વિશેષતાઓ આ ભૂમિ પર ધરાવે છે. આજે ગુજરાતની ધરતી પર આઈઆઈટી, એનઆઈટી, આઈઆઈએમ જેવી વિખ્યાત શૈક્ષણિક સંસ્થાઓ, રિલાયન્સ, અદાણી જેવી વૈશ્વિક કંપનીઓ, કેટલી ફર્ટિલાઇઝર કંપનીઓ, વિશ્વના ડાયમંડ બિઝનેસમાં સિંહફાળો આપતું હીરા બજાર, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા અને પ્રથમ જ્યોતિર્લિંગ સહિતના અનેક નામાંકિત પર્યટન વગેરે ધમધમે છે. જય જય ગરવી ગુજરાત. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.